આજે આપણે જોઈ રહ્યા હતા ગુજરાતી ફિલ્મ, જે જૂનું આવરી રહ્યું હતું. મિત્રો, આપણા ખેતરમાં ગિરનાર ચારની મગફળી વાવી ગયેલ છે, સત્તર અઢાર દિવસની થઈ છે મિત્રો. હું તમને બતાવું છું પૂરો વિડીયો, તમે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો મિત્રો. આ આપણી બે બાઇકો પડી છે મિત્રો, અને આપણે બે બરદુને ત્રણ ભેંસો રાખી છે મિત્રો. અને આપણે આજે દવા છાંટી રહ્યા હતા, પણ વરસાદને કારણે દવાનું કામ બંધ થઈ ગયું છે મિત્રો. અને આગળ જોજો વિડીયોમાં, બહુ મજા આવશે મિત્રો આપને. દોસ્તો, આપણે જઈ રહ્યા છીએ ખેતર તરફ. આપણું ટોળું પડ્યું છે ન્યૂ હોલેન્ડ મિત્રો. આપણો સુનેળો છે, સ્પેશિયલ જુગાડ બનાવ્યો છે નીણ લેવા માટેનો. આપણું ખેતર બતાવવું છે. આપણે માંડવી છે મિત્રો, બાવીસ નંબર પાસ્તરી વાવી ગયેલ છે. આ આપણી એકતાલીસ નંબર. આપણો મેળો છે સુવાનો, રાતે રખોડો કરવાનો. દવા નેદની છાંટી ગયેલ છે મિત્રો. કાલે મારી છે, રિઝલ્ટ જોઈએ છે કેવું આવે છે.